કેટલાક દિવસો પછી એક બપોરે ગિરીશને ચિઠ્ઠી મળી કે સાંજે રામચંદ્ર દત્તને ઘેર શ્રી રામકૃષ્ણ પધારવાના છે. તેને જવાની ખૂબ ઈચ્છા થઈ આવી, પરંતુ તેને રીતસરનું આમંત્રણ નહોતું મળ્યું એટલે તે અચકાયો. પણ શ્રી રામકૃષ્ણનું ખેંચાણ જબરું હતું. આખરે તે અચકાતો અચકાતો પણ રામચંદ્રને ઘેર પહોંચ્યો તો ખરો. સાંજનો સમય હતો. શ્રી રામકૃષ્ણ પોતાના ભક્તોના સાથમાં નૃત્ય અને ગાન કરી રહ્યા હતા. શો ઉત્સાહ! એ બધું જોઈને ગિરીશની આંખમાં આંસુ આવી ગયા. નૃત્ય કરતા કરતા શ્રી રામકૃષ્ણને સમાધિ થઈ. ભક્તો તેમની ચરણરજ લેવા લાગ્યા. ગિરીશને તેનું ખોટું અભિમાન આડું આવ્યું. મશ્કરીનો ભોગ બનવાની બીકે તે પોતાનું અભિમાન તજી ન શક્યો. આવા વિચારોમાં તે લીન હતો ત્યાં શ્રી રામકૃષ્ણ ભાનમાં આવી ગયા અને ગિરીશની સામે નાચતા નાચતા ફરીથી એ સમાધિમાં આવી ગયા. કીર્તન થઈ રહ્યા પછી શ્રી રામકૃષ્ણ દીવાનખાનામાં ગયા. ગિરીશે પૂછ્યું, મહારાજ, મારા મનની કુટિલતા દૂર થશે ખરી? એમણે કહ્યું, હા. ત્રણ વાર એ જ પ્રશ્ન પૂછાયો અને ત્રણેય વાર એ જ ઉત્તર મળ્યો. શ્રોતાજનોમાં મનમોહન મિત્ર પણ હતો. તેણે કહ્યું, ત્રણ ત્રણ વાર તમને ઉત્તર તો મળી ગયો છે, તો પછી શા માટે હેરાન કરો છો? ગિરીશ આ અપમાન ગળી ગયો. તેણે શ્રી રામકૃષ્ણને પ્રણામ કર્યા અને થિયેટરની વાટ લીધી. થોડા દિવસો પછી ગિરીશ દક્ષિણેશ્વર ગયો. એ વખતે શ્રી રામકૃષ્ણ ભવનાથ સાથે વાત કરી રહ્યા હતા. ગિરીશે ગુરુર બ્રહ્માવાળો શ્લોક મનમાં બોલીને એમને પ્રણામ કર્યા. શ્રી રામકૃષ્ણએ તેને બેસવાનું કહ્યું. એ બોલ્યા, ખરેખર હું હમણાં તમારી જ વાત કરી રહ્યો હતો, આને પૂછી જુઓ. પછી એમણે ગિરીશને ઉપદેશ આપવો શરૂ કર્યો, પરંતુ ગિરીશે એમને વચ્ચેથી જ અટકાવ્યા અને કહ્યું, મારે ઉપદેશ સાંભળવો નથી. એવું તો મેં પોતે પણ ઘણું લખ્યું છે, એ કાંઈ કામનું નથી. જો શક્ય હોય તો કોઈ વધુ નક્કર રૂપે મને મદદ કરવાની કૃપા કરો. શ્રી રામકૃષ્ણ આ સાંભળીને ઘણા રાજી થયા. એમણે રામલાલને એક શ્લોક બોલવાનું કહ્યું. એ શ્લોકનો ભાવાર્થ એવો હતો કે મનુષ્ય એકાંત સેવન કરે કે ગુફામાં રહે, પણ શ્રદ્ધા વગર એ કશું સિદ્ધ કરી શકે નહીં. આ બધું સાંભળીને તત્કાલ પૂરતી તો ગિરીશે ચિત્તશુદ્ધિ અનુભવી. એને થયું કે આ નમ્રમૂર્તિ મહાપુરુષ કોઈ અદ્ભુત વ્યક્તિત્વ ધરાવે છે. જ્યારે જવા માટે ઉઠ્યો ત્યારે એણે શ્રી રામકૃષ્ણને પૂછ્યું, દેવ, હવે આપનો આ સમાગમ પછી હું જે કરી રહ્યો છું તે કર્યા કરું? શ્રી રામકૃષ્ણે કહ્યું, એ જ કરો. આ સાંભળીને ગિરીશને લાગ્યું કે નાટક કંપની ચાલુ રાખવામાં કશી હાનિ નથી.